આજના વિડીયોમાં આપણે જોશું કે ઓવન વગર કઢાઈ અને તવા પર કઈ રીતે ટેસ્ટી એવા નાનખટાઈ બિસ્કીટ બનાવી શકાય છે. આ નાનખટાઈ બિસ્કીટની રીત એકદમ સરળ છે. ખૂબ જ ઓછા સમયમાં તમે બેકરી જેવા જ ટેસ્ટી અને ક્રિસ્પી એવા નાનખટાઈ બિસ્કીટ બનાવીને તૈયાર કરી શકો છો. છે ને મજાની વાત? તો ચાલો ફટાફટથી જોઈ લઈએ. વિડીયો કંઈ પણ મિસ ના કરતા બધી જ સિક્રેટ ટિપ્સ સાથે આ વિડીયો જો જોશો તો તમે નાનખટાઈ બનાવવામાં માસ્ટર બની જશો. તો આ નાનખટાઈ બિસ્કીટ બનાવવા માટે આપણે એક મોટા બોલમાં સૌથી પહેલાં તો લેવાની છે પાવડર સુગર. તો જે નોર્મલ ખાંડ હોય છે તેને જ મેં મિક્સી જારમાં એકદમ સરસ રીતે પીસી લીધી છે અને તેને આપણે ચાળી લઈશું. ચાળવાથી એકદમ સ્મૂથ એવું બેટર બનીને તૈયાર થશે અને તમે જોઈ શકો છો જે આ મોટા મોટા ગાંઠા ખાંડના રહી ગયા છે એ આપણે સાઈડમાં કાઢી લેવાના છે. તો આને આપણે સાઈડમાં લઈ લઈશું. હવે આ જ બોલમાં આપણે મેંદો એડ કરવાનું છે. હવે એક વાત અહીં ખાસ ખ્યાલ રાખવાનું કે ખાંડ એટલે કે ખાંડનું પાવડર, મેંદો એ બધાનું પ્રમાણ આપણે સરખું રાખીશું. અહીં આપણે ચાર વસ્તુનો ઉપયોગ કરી રહ્યા છીએ: ખાંડ, મેંદો, ચણાનો લોટ અને રવો. એ બધાનું માપ આપણે સરખું રાખવાનું છે. પણ રવો એટલે કે જે ઝીણી સોજી છે એ આપણે બેસનથી થોડી ઓછી રાખવાની, બાકી મેંદો, ખાંડ અને બેસનનું પ્રમાણ આપણે એક સરખું રાખવાનું છે. જો તમે એક વાટકીના માપથી બનાવતા હો તો એક વાટકી જેટલી બુરું ખાંડ, એક વાટકી મેંદો, એક વાટકી આપણે ચણાનો લોટ એટલે કે બેસન લઈએ અને અડધી વાટકી જેટલું આપણે રવો લઈશું. તો આ રીતે આપણે બધી સામગ્રીનું માપ લઈ લેવાનું છે. હવે અહીં એલચીનું પાવડર એડ કરી રહી છું, જે મેં ઘરે જ ક્રશ કરી છે. એનાથી એકદમ સુંદર એવો ફ્લેવર અને ટેસ્ટી નાનખટાઈ બનીને તૈયાર થશે. હવે આ બધી જ સામગ્રીને સૌથી પહેલાં તો આપણે હાથની મદદથી મિક્સ કરી લેવાની છે, જેથી ખાંડ અને બધા જ લોટ એકસાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે સૌ પ્રથમ આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે બધા જ લોટનો માપ સરખો રાખશો ને તો એકદમ પરફેક્ટ તમારી નાનખટાઈ બિસ્કિટ બનીને તૈયાર થશે. હવે આપણે અહીં ઘીનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો ઘીને આપણે પહેલાં મેલ્ટ કરી લેવાનું અને કપની મદદથી થોડું થોડું કરીને ઘી એડ કરીશું. હવે અહીં ઘી આપણે એટલું જ જોઈશે જેટલું આપણે જે વાટકીથી આપણે ચણાનો લોટ અને મેંદો, ખાંડ લીધી છે એ વાટકીથી જ આપણે એક વાટકી જેટલી ઘીની જરૂરત પડશે. તો પહેલે આપણે થોડું થોડું કરીને ઘી એડ કરતા જઈશું. બધી જ સામગ્રીને આપણે આ રીતે મિક્સ કરવાનું છે. હવે અહીં આપણે દૂધ કે પાણી કે એ કોઈનો જ ઉપયોગ નથી કરવાનું, ફક્ત ઘીથી આપણે અહીં આ લોટ બાંધવાનું છે. તમે ઈચ્છો તો વનસ્પતિ તેલનો ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી એકદમ બેસ્ટ બનશે. જો તમારે ઘીથી ના કરવું હોય તો કોઈ પણ સ્મેલ વગરના તેલથી તમે આ નાનખટાઈ બિસ્કિટ બનાવીને તૈયાર કરી શકો છો. થોડુંક ઘી ઉપર જોયું એટલે આપણે એડ કર્યું અને સરસ એવું સ્મૂથ લોટ બાંધી લીધો છે. હવે ચમચીની મદદથી આપણે થોડું મિશ્રણ લઈશું લોટનું અને આ રીતે હથેળીની મદદથી દાબી દાબી અને સરસ રીતે બિસ્કિટ તૈયાર કરી લેવાના. વચ્ચે થોડું ખાડું કરી ડ્રાયફ્રૂટથી આપણે તેને ગાર્નિશ કરીશું. હવે એક વાતનું અહીં ખ્યાલ રાખવાનું છે કે આ નાનખટાઈ બિસ્કિટ જે છે એ જ્યારે ફૂલશે, જ્યારે આપણે તેને બેક કરશે ત્યારે તેની સાઇઝ મોટી થઈ જશે, એટલે હમણાં આપણે નાની સાઇઝના જ બિસ્કિટ બનાવવાના. ત્યાર પછી કઢાઈ જે આપણે કડાઈમાં બનાવવાનું છે તેમાં અંદર આવી જાય એટલી આપણે પ્લેટ લેવાની છે. તેને તેલથી સરસ રીતે ગ્રીસ કરી અને બધા જ નાનખટાઈ બિસ્કિટ આપણે તેમાં રાખી દેવાના છે. તો અહીં સૌથી પહેલાં એક વાતનું ખ્યાલ રાખવાનું કે જે પણ પ્લેટ તમે પસંદ કરો છો એ જે કડાઈમાં તમે આ બેક કરવાના હો તેની અંદર સરસ રીતે આવી જાય એવી જોઈએ. તેને ગ્રીસ કરી લઈએ અને આ રીતે નાની નાની નાનખટાઈ બિસ્કિટ બનાવી અને આપણે તેમાં રાખી દેવાની. થોડું બંને નાનખટાઈની વચ્ચે થોડું અંતર રાખવાનું, જેથી જ્યારે ફૂલે તો એકબીજા સાથે ચોંટી ના જાય તેનું ખ્યાલ રાખવાનું. હવે એક મોટી જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેની વચ્ચે આપણે આ રીતે એક વાટકી રાખી દેવાની છે. હવે આ કઢાઈને આપણે 10 મિનિટ સુધી ગરમ થવા દેવાની છે. 10 મિનિટ પછી જ્યારે સરસ રીતે ગરમ થઈ જાય ને તો સાવચેતીથી જે આપણે પ્લેટ રેડી કરીને રાખી છે તે વચ્ચે રાખી દઈશું ઢાંકી અને 20થી 25 મિનિટ માટે એકદમ ધીમું ગેસ કરી અને બેક કરવાની છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે બીજા ગેસ પર આપણે કોઈ પણ લોખંડનો તવો રાખશું અને તેની ઉપર આપણે નોનસ્ટિક તવો રાખવાનો છે. આ રીતે ડાયરેક્ટ નોનસ્ટિક તવો નહીં રાખતા, નીચે આપણે લોખંડનો તવો રાખવાનો, ઉપર આપણે નોનસ્ટિક તવો રાખશું. 10 મિનિટ માટે આપણે તેને પણ ગરમ થવા દઈશું. ત્યાર પછી તવાના મધ્ય ભાગમાં આપણે આ રીતે નાનખટાઈ રાખીશું. થોડું થોડું અંતર રાખવાનું, જ્યારે તે બેક થશે તો ફૂલશે તો એકબીજા સાથે ચોંટી ના જાય તેનું ખ્યાલ રાખવાનું છે આપણે. અને આ રીતે તવાના સેન્ટરમાં જ આપણે nankhatai biscuit રાખી દેવાના છે. હવે તેને આપણે કોઈ પણ થાળી કે પ્લેટની મદદથી ઢાંકી દઈશું અને તેને પણ આપણે 15થી 20 મિનિટ માટે થવા દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, ધીમા ગેસ પર જ બંનેને આપણે બેક થવા દેવાના છે. 15થી 20 મિનિટ પછી અહીં હું ચેક કરી રહી છું કે ભાઈ કેવા બેક થયા. તો અહીં તમે જોઈ શકો છો કે નાનખટાઈ બિસ્કીટ થોડા ફૂલીને અને સરસ એવા થઈ ગયા છે. વચ્ચે આપણે ટૂથપીકની મદદથી ચેક કરીએ તો થોડું એવું સોફ્ટ લાગી રહ્યું છે, એટલે 5 મિનિટ માટે હું વધારે તેને બેક થવા દઈશ. 5 મિનિટ પછી એકદમ સરસ રીતે આપણા નાનખટાઈ બિસ્કીટ બનીને રેડી થઈ ગયા છે. તો હવે તેને ઠંડા થવા હવે આ નાનખટાઈની થાળીને આપણે સાવચેતીપૂર્વક કઢાઈમાંથી બહાર કાઢી લઈએ અને આપણે તેને ઠંડા થવા દેવાના છે. ખ્યાલ રાખવાનો, ખૂબ જ ગરમ હોય છે તો સાચવીને આપણે તેને બહાર કાઢી લેવાનું છે. હવે આપણે જે તવામાં ગરમ કરવા મૂકી હતી, સોરી બેક થવા મૂકી હતી, તેને આપણે જોઈશું.
તો લગભગ 20 મિનિટ જેવું થયું છે. ઉપ્સ, આ થાળી કાઢતી વખતે થોડુંક તૂટી ગયું, વાંધો નહીં. હવે આપણે તેને જોઈશું, નીચેથી ચેક કરીને જોઈએ તો તમે જોઈ શકો છો સરસ રીતે નીકળી તો આવી છે, પણ નીચેથી થોડીક એવી મને કાચી લાગી રહી છે. તો હજી હું તેને થોડી વખત થવા દઈશ, લગભગ 5 મિનિટ સુધી, ત્યાર પછી સરસ રીતે પેક થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો આપણા નાનખટાઈ બિસ્કીટ એકદમ ઠંડા થઈ ગયા છે. તવાવાળા પણ સરસ રીતે આપણા બેક થઈ ગયા છે. આજે આપણે કડાઈમાં બનાવ્યા હતા એ નાનખટાઈ બિસ્કીટ એકદમ ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે, ક્યાંથી પણ દાઝ્યા નથી અને જે આપણી સાઇઝની નાની નાની નાનખટાઈ બનાવી હતી તે સરસ રીતે ફૂલી ગઈ છે. તવાવાળી તમે જોઈ શકો છો એ પણ એકદમ સરસ રીતે બેક થઈ ચૂકી છે. તો આ રીતે ઓવન વગર ઘરની જ સામગ્રીથી તમે ખૂબ જ સરસ નાનખટાઈ બિસ્કીટ બેક કરી શકો છો. તો આ રીતે ઘરની જ સામગ્રીથી આપણે બિસ્કિટ બનાવીને રેડી કરી દીધા છે. જો તમને પસંદ આવ્યું હોય ને તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ નાનખટાઈ બિસ્કિટને તમે કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં કે ડબ્બામાં ભરી અને આરામથી મહિના દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા નાનખટાઈ બિસ્કિટ તૈયાર થઈને રેડી છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.